વિસનગર શહેરના Patni Darwaza બહાર આવેલા સર્વે નંબર ત્રણસો પાંચમાં નગરપાલિકાના કર્મચારીઓ અને સફાઈ કામદાર ભાઈઓને ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ડાયરેક્ટર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ અને ભાજપના મહિલા મોરચાની બહેનોએ કુમકુમ તિલક કરીને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. સમગ્ર વિસનગર શહેરની સ્વચ્છતા માટે હંમેશા તૈયાર રહેતા સફાઈ કામદાર ભાઈઓએ આજે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના મહિલા મોરચાની બહેનો રાખડી બાંધી ત્યારે આ સફાઈ કામદાર ભાઈઓની આંખોમાંથી આંસુ આવી ગયા હતા. જેમાં કેટલાક ભાઈઓને તો પોતાની સગી બહેન પણ નહોતી, ત્યારે આજે વર્ષાબેન પટેલ અને મહિલા મોરચાની બહેનોએ રાખડી બાંધીને સમગ્ર વાતાવરણ ભાઈ બહેનના પવિત્ર સંબંધનું મહત્વ ઊભું કર્યું હતું.
આજે વિસનગર નગરપાલિકામાં જે સફાઈ કામ કરતા કામદાર ભાઈઓ હોય, જે આખા વિસનગરની સફાઈ કરતા હોય, કાલે પૂનમ હોવાથી આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો મને એમ થયું કે જે ચલો ભાઈ બહેનનો સંબંધ પવિત્ર કહેવાય, એટલે જ્યારે આપણા આખા વિસનગરની સફાઈ કરતા હોય તો આજે સફાઈ કામદારની વચ્ચે આજે અમે મહિલા મોરચા દ્વારા પવિત્ર રક્ષાબંધનનો તહેવાર અહીંયા ઉજવણી કરવામાં આવ્યા છે. એમાં મારી સાથે મહિલા મોરચાના પ્રમુખ દક્ષાબેન, સાક્ષીબેન, તરુણાબેન, મનીષાબેન, જાગૃતિબેન અને આજે આ બધાના વચ્ચે આજે પવિત્ર તહેવાર ઉજવણી કરવાથી મને બહુ અમને બધાને ખુશીની આનંદ અનુભવે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.